gujarat પ્રદેશ congress સમિતિના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં ભાજપનો ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડના PGVCL કેન્દ્ર સરકારના નામે RDSS યોજના હેઠળ કૌભાંડ થયું હોવાનું જણાવ્યું હતું, જેમાં RDSS યોજનાના નામે કેન્દ્ર સરકારના પાંચ વર્ષમાં એક લાખ કરોડના ટ્રાન્સમિશન મજબૂત કરવા માટે નાણાંનું કૌભાંડ થયું છે. તો સિમેન્ટ થાંભલા ઊભા કરવાનું જે સ્થાનિક કોન્ટ્રાક્ટર રૂપિયા આઠસો બત્રીસમાં થતું હતું, તેની જગ્યાએ ખાસ કોન્ટ્રાક્ટરોને ત્રણ હજાર આઠસો ચોર્યાસી રૂપિયામાં આપવામાં આવ્યું છે. જે કંપનીઓ ભાજપને ચૂંટણી ફંડ આપે છે તેવી કંપનીઓને જીઈબી દ્વારા એક લાખ કરોડનું કામ આપવામાં આવ્યું છે તેવો પણ આક્ષેપ લગાવ્યો છે.
ગુજરાતની અંદર ભાજપાનો ભયમુક્ત ભ્રષ્ટાચાર અને વિવિધ સરકારી નિગમોમાં જેમાં જનતાનું હિત સીધું સંકળાયેલું હોય તેવી સંસ્થાઓને પણ લૂંટનું સાધન બનાવી દેવામાં આવ્યું છે. gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડ જીઈબીની પશ્ચિમ gujarat વીજ કંપની PGVCLની અંદર તાજેતરમાં સરકારની કેન્દ્ર સરકારની એક યોજનાના નામે Revamped Distribution Sector Scheme R D S S, આ યોજના હેઠળ સબ ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક પ્રોજેક્ટ, જેને મજબૂતીના નામ ઉપર પ્રજાને ફાયદો થશે એવા રૂપાળા નામ આપીને કેન્દ્ર સરકારના કરોડો રૂપિયા, એટલે કે પાંચ વર્ષની અંદર એક લાખ કરોડ રૂપિયાના નાણાકીય નામે ગુજરાતમાં PGVCL દ્વારા આમ તો ચારે ચાર ઝોનમાં થવાનું છે, એટલે કે પશ્ચિમ gujarat, દક્ષિણ gujarat, મધ્ય gujarat અને ઉત્તર gujarat, એટલે કે PGVCL, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને ડીજીવીસીએલ, આ ચારેય કંપનીઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને મજબૂત કરવાનું, ટ્રાન્સમિશન નેટવર્કને મજબૂત કરવાના નામે લૂંટનો કારોબાર શરૂ કરવામાં આવ્યો છે.